Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે આપણે બનાવીશું વોશિંગ મશીનમાં વેફર. આ વેફરને નથી આપણે બાફવાની કે સૂકવવાની કંઈ પણ ઝંઝટ કર્યા વગર ફક્ત ઇન્સ્ટન્ટ રીતે 10 જ મિનિટમાં વેફર બનાવીને તૈયાર કરો. તો તેના માટે અહીંયા મેં 5 નંગ જેટલા બટેકા લીધા છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં વેફર બનાવવાની હોય ને એટલા તમે બટેકા લઈ શકો છો. બટેકાને આપણે કેવા પસંદ કરવાના કે એકદમ વ્હાઈટ ઉપરથી હોય અને બટેકું છે ને ભરાવદાર હોય ને એ રીતના આપણે બટેકા પસંદ કરવાના. તો આજે હું તમારી સાથે વેફર બનાવવાની રીત શેર કરવાની છું, તે કેવી રીતની આપણે વેફર બનાવવાની છે. તો આ બટેકાની વેફરને આપણે નથી બાફવાની ઝંઝટ કરવાની કે નથી સૂકવવાની ઝંઝટ કરવાની, એકદમ ઇન્સ્ટન્ટ રીતે આપણે બટેકાની વેફર બનાવી અને ફક્ત 10 મિનિટમાં બનાવીને તૈયાર કરીશું. તેની આજે હું તમારી સાથે રીત શેર કરીશ. તો આપણે બટેકાને ઉપરની સાલ ઉતારી લઈશું. તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ Jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે. તો જો આ રીતે આપણે અમુક ખાડા ખડિયા હોય તે કાઢી નાખવાના અને સાલ ઉતારી અને આપણે તરત જ પાણીમાં મૂકી દેવાના, જેથી બટેકા છે તે કાળા ન પડે. હવે આપણે બીજા બટેકાની પણ સાલ ઉતારી લઈશું. તો સાલ ઉતારીને આપણે ખાસ ધ્યાન એ રાખવાનું કે બટેકાની સાલ ઉતારી અને તેને તરત જ પાણીમાં નાખી દેવાના. તો જો અહીંયા મેં સરસ રીતે બટેકાની સાલ ઉતારી નાખી છે. હવે આપણે બટેકાની કતરી પાડી લઈશું. તો તેના માટે અહીંયા મેં બટેકાને કતરી પાડવાનું મશીન લીધું છે. આ રીતનું આ મશીન મેં મેળામાંથી લીધું છે. અત્યારે હું આમાં સાદી વેફર પાડું છું, તમારે ડિઝાઇનવાળી ગમે તે વેફર તમે પાડી શકો છો. એટલે આપણે બટેકાને ઊભું રાખી અને વેફર પાડવાની. જો વધારે મોટી વેફર પાડી હોય ને તો બટેકાને આડું રાખવાનું. તો પહેલાં હું બટેકાને ઊભું રાખીને વેફર બનાવીશ. જુઓ કેવી સરસ કતરણ પડે છે વેફરની. તો કતરણ અહીંયા અમે વધારે જાડી પણ નથી અને વધારે પતલી પણ નથી. જો અહીંયા થોડી આપણી આરપાર આંગળી દેખાય એ રીતની વેફર પડી છે. તમારે જો વધારે જાડી રાખવી હોય ને વેફરને તો તમે પતલી સાકુ વડે પણ બનાવી શકો છો, એ રીતે પણ બને વેફર. મીડિયમ નાના બટેકા હોય ને તો તેને આડું બટેકું રાખીને વેફર પાડવાની. જો તેની વેફર થોડી આ રીતની લંબગોળમાં પડે અને થોડીક મોટી સાઇઝની પડે, તે પણ બહુ સરસ બને. તો અહીંયા મેં પહેલાં બે બટેકાની આ રીતની વેફર બનાવી નાખી. તો જેમ જેમ વેફર બનતી જાય છે એમ આપણે વેફરને પાણીમાં એડ કરી દઈશું. અહીંયા મેં એક બાઉલમાં પાણી લીધું છે. વેફરને આપણે 3 વખત પાણીમાં વોશ કરી નાખવાની. અને બટેકામાં છે ને ક્ષારનો ભાગ રહેલો હોય છે, એટલે આ રીતે આપણે પાણીમાં થોડીક વાર રાખીને 5થી 10 મિનિટ સુધી તો વેફરનો ક્ષાર હોય ને તે તળિયે બેસી જાય. તો તમે આને શું કહો છો, વેફર કહો છો કે કતરણ કહો છો, તે મને કમેન્ટ કરી જરૂર કહેજો.
હવે આપણે બીજી વાર ચોખ્ખું પાણી લઈ અને વેફરને એડ કરી દઈશું. આવી રીતે આપણે 3 પાણીથી વેફરને વોશ કરી નાખવાની. જો બની છે ને સરસ મજાની કતરણ. હવે આમાં આપણે થોડા લીંબુના ટીપા એડ કરી દઈશું. તો થોડો લીંબુનો રસ એડ કર્યા બાદ આપણે 2 મિનિટ સુધી આમ જ રહેવા દઈશું. જે વેફરમાં મેલનો ભાગ હોય તે નીકળી જાય. લીંબુ છે ને મેલ કાપવાનું કામ કરે. જો આ રીતે લીંબુ વેફરમાં એડ કરીને 2 મિનિટ સુધી રાખીને તો વેફર છે તે સરસ મજાની બને. હવે આપણે બનાવેલી વેફરને સાઈડમાં મૂકી દઈશું અને આગળની પ્રોસેસ કરીશું. તો અહીંયા મેં કોટનનો દુપટ્ટો લીધો છે. તમારે કોઈ પણ દુપટ્ટો લેવાનો હોય ને તેમાં ખાસ ધ્યાન શું રાખવાનું કે દુપટ્ટામાંથી કલર ન જવો જોઈએ, એ રીતનો આપણે દુપટ્ટો લેવાનો. હવે વેફરને નિતારી અને આપણે દુપટ્ટામાં રાખી દઈશું અને આપણે ચારે છેડા ભેગા કરી લઈશું અને આ રીતનું પોટલી જેવું વાળી લઈશું. એક છેડો લઈ અને આપણે ગાંઠવા લઈશું. જો આ રીતનું રાખવાનું. તો હવે આગળની પ્રોસેસ કરીશું. તો હવે આપણે આવશું વોશિંગ મશીન તરફ, કારણ કે આપણે વોશિંગ મશીનમાં સૂકવવાની છે વેફર. તો વોશિંગ મશીનનું આપણે સ્પિનનું બટન આવે છે ને, જે કપડાં સૂકવવામાં આપણે જે બટન દબાવીએ અને મશીન ચાલુ કરીએ છીએ તે બટન આપણે દબાવી દઈશું. તો અહીંયા 12 મિનિટ લીધી છે વેફરને કોરી કરવા માટેની. કલાકોનું કામ આપણે મિનિટોમાં કરવાનું છે. આમાં ન તડકે સૂકવવાની જરૂર પડશે કે ન તો પંખા નીચે સૂકવવાની જરૂર પડશે. ફક્ત થોડા જ સમયમાં વેફર કોરી થઈ જશે. તો જુઓ, ફક્ત હમણાં 5 જ મિનિટમાં આપણી વેફર કોરી થઈ અને તૈયાર થઈ જશે. જુઓ, સકડું ફરવા મળ્યું છે. હવે આપણે મશીનનું ઢાંકણ ખોલી નાખશું, પોટલીને બહાર કાઢી લઈશું. જુઓ, એકદમ સુખાઈ ગઈ છે. હવે આપણે પોટલીને ખોલી નાખશું. જુઓ, વેફર છે તે એકદમ સુખાઈ ગઈ છે. એકદમ આ રીતની કોરી વેફર થઈ ગઈ છે, બિલકુલ પાણી નથી. જોઈ શકો છો, જો બધી વેફર સરસ મજાની પાણી એકજગ થઈ ગયું છે. તો ફ્રેન્ડ, તમે ક્યારે આ રીતે વેફર બનાવી છે તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. અને તો તમને આ વેફર બનાવવાની રીત કેવી લાગી તે પણ મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. જો એક પણ વેફર ભાંગી નથી અને એક પણ વેફર તૂટી પણ નથી, બધી વેફર એવી ને એવી જ છે. તો આપણે એક વાટકી લઈ લઈશું, એક ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું, અડધી વાટકી જેટલું પાણી ભરી લઈશું. મીઠું અહીંયા મેં સિંધુનું લીધું છે. સિંધુ મીઠું છે ને ઘણા લોકો વ્રત કે ઉપવાસમાં ખાતા હોય છે. આપણે અગિયારસ કે અલુના વ્રત કે ચૈત્ર મહિનો હોય ત્યારે આપણે મીઠું નથી ખાતા. એટલે જો આ મીઠાનું પાણી છે ને એકદમ ઓપ્શનલ છે. તમારે અલુના વ્રતમાં લાઈવ વેફર બનાવવાની હોય ને તો તેમાં મીઠાનું પાણી નહીં નાખવાનું, નહીંતર મીઠાનું પાણી લેવાનું. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તેના માટે આપણે જઈશું ગેસ તરફ. તો વેફર ફ્રાય કરવા માટે અહીંયા મેં તેલ પહેલેથી જ ગરમ થવા માટે રાખેલું હતું. તો સરસ રીતે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે વેફર એડ કરી દઈશું.
2 ચમચી જેટલું મીઠાનું પાણી ઉપરથી એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ છે તે ફૂલ જ રાખવાની. આપણે ફૂલ ગેસ પર વેફરને ફ્રાય કરી લેવાની. વેફરને આપણે જ્યાં સુધી ક્રિસ્પી થાય ને ત્યાં સુધી ફ્રાય કરી લેવાની. જો અહીંયા આપણી વેફર ક્રિસ્પી થવા લાગી, જો આ રીતની છૂટી છૂટી અને કડક જેવી લાગવા મળે ને એટલે માની લેવાનું કે વેફર સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. જો બની છે ને, જોતા જ વેફર ખાવાનું મન થઈ જાય તેવું. તો આવી જ રીતે આપણે બીજી વેફર પણ ફ્રાય કરી લઈશું. તો અહીંયા આપણી એકદમ ઇન્સ્ટન્ટ વેફર ફક્ત 10 મિનિટમાં બનીને થઈ ગઈ છે તૈયાર, એકદમ ક્રિસ્પી અને કરારી. આ વેફર તમે બાળકોની પરીક્ષા આવે છે એટલે તમે આ રીતે ફટાફટ 10 મિનિટમાં વેફર બનાવી અને તમે તેને નાસ્તામાં પણ આપી શકો છો. તો આ રીતે તમે એકવાર વેફર જરૂર ઘરે બનાવજો અને મને કમેન્ટ કરી જરૂર કહેજો કેવી બની છે તે. એકદમ ઓઇલ ફ્રી વેફર બને છે, આમાં વધારે તેલ પણ નથી રહેતું. આમાં આપણે થોડું ઉપરથી કાશ્મીરી મરચું ભભરાવી દઈશું. આ વેફરને તમે કોઈ પણ આ રીતની કાચની બરણી અથવા તો ઝીપલો બેગ આવે છે ને તેમાં પણ તમે સ્ટોર કરી શકો છો. 1થી 2 મહિના સુધી આ વેફર સારી જ રહેશે. જો તમે આ રીતે ઘરે એકવાર વેફર બનાવશો ને તો બહારની વેફરને પણ તમે ભૂલી જશો. એટલી સરળ અને આપણને સારી વેફર ઘરે બનાવવામાં પડે છે. તો મારી આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.